સુરતના સરસાણા ખાતે આવેલા ઇન્ટરનેશનલ એક્ઝિબિશન સેન્ટર ખાતે પ્રથમવાર કેટલોગ શોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ઇન્ડિયન ટેક્સટાઇલ એસેસરીઝ અને મશીનરી મેન્યુફેક્ચરર્સ એસોસિએશન દ્વારા બે દિવસીય શોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચોસઠથી વધુ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. સુરતમાં આ પ્રકારનો પ્રથમવાર શો થવા જઈ રહ્યો છે, જેમાં મશીનરી તથા એસેસરીઝની નવી ટેકનોલોજીની માહિતી આપવામાં આવશે. સુરત મેન મેડ ફાઇબર અને સિન્થેટિકમાં અગ્રણી સ્થાન ધરાવે છે, ત્યારે આ મશીનરી શોમાં મેક ઇન ઇન્ડિયા અભિયાનને પ્રોત્સાહિત કરવામાં આવશે. કોઈ રજીસ્ટ્રેશન રાખવામાં આવ્યું નથી. સાહીઠ કંપનીના સ્પેર પાર્ટ રજૂ કરવામાં આવનાર છે, ત્યારે ત્રણથી ચાર હજાર વિઝિટર્સ ભાગ લે તેવી શક્યતા સેવામાં આવી રહી છે.
इटमा एक एसोसिएशन है जिन्होंने एटी इयर्स की अ, आयु कंप्लीट की आज के इसमें युग में और अस्सी साल से इंडस्ट्री को सेवा कर रही है। टेक्सटाइल इंजीनियरिंग इंडस्ट्री के साथ हमारे कम से कम चार सौ अस्सी के ऊपर मेंबर्स है। आपको मालूम है, अ, पहले एसोसिएशन में कनेक्टिविटी विथ इंडस्ट्री और गवर्नमेंट ऐसे होते थे, लेकिन आज एसोसिएशन की ज़रूरत इंडस्ट्री को शॉप फ्लोर पे लेवल पे ज़रूरत है। जैसे इंडस्ट्री को क्या चाहिए गवर्नमेंट नहीं देगी, एसोसिएशन को आगे आना है और देना है। हमने यही आज एक इनिशिएटिव जो लिया है कैटलॉग शो का। कैटलॉग शो क्या है, आपने एग्जीबिशंस काफ़ी अटेंड किए होंगे। एग्जीबिशन में बहुत इन्वेस्टमेंट होता है। किसी भी मशीन मैन्युफैक्चर को मशीन लाना है, पाँच दिन उनकी अ, पूरी स्टाफ आती है, मशीन लाना है, कम से कम दस पंद्रह लाख का उनका मूड़ी जाता है और फिर उनको फ़ायदा क्या होता है वो उनको ही मालूम है। लेकिन ये कैटलॉग शो में क्या है, दो दिन में उनका खर्चा सिर्फ पचास हजार आता है और पचास हजार में उनको तीन हजार के वैल्यूएबल यूजर्स मिलते हैं, जो विजिटर्स आते हैं उनके स्टॉल के ऊपर, उसकी एक फ़ायदा होता है।
અમે હાલમાં સુરતમાં એક કેટલોગ શોનું આયોજન કરેલું છે, જે આવતીકાલ અને પરમ દિવસે બે દિવસ થવાનું છે. આ કેટલોગ શોનું એક જ મહત્ત્વ છે કે જે નવી ટેકનોલોજીસ અને જે બી અપડેશન આપણા મશીનરીમાં આવેલું છે ટેક્સટાઇલની, એમાં બધી જ મશીનરી આવી ગઈ, વિવિંગની પણ આવી ગઈ, પ્રોસેસિંગની આવી ગઈ, સ્પિનિંગની આવી ગઈ, બાકી જેટલી બી ટેક્સટાઇલને લગતી છે બધી મશીનરીનું અપડેશન તથા ક્યાં ટેકનોલોજી જઈ રહી છે એનું માહિતી પૂરેપૂરી આપવામાં આવશે. અને જેટલા બી આપણા સુરતના વીવર્સ છે, બીજા બધા જે ફેક્ટરી ઓનર્સ છે, મિલ માલિકો છે, તે પણ વિઝિટ કરશે અને તે પણ આનો લાભ લાભ લેશે અને એમને પણ એટલી ખબર પડશે કે હાલમાં ટેકનોલોજી કઈ રીતની જઈ રહી છે, નવું આપણે ઇન્ડિયામાં મેક ઇન ઇન્ડિયામાં જે મોદી સાહેબનું કીધું એ પ્રમાણે એ કઈ રીતની ટેકનોલોજી અપડેશન થઈ છે એની પણ માહિતી આપવામાં આવશે. અને એમના જેટલા બી પ્રોબ્લેમ્સ છે, જે બી મશીનરીને કે એન્જિનિયરિંગને લગતા, એનું પણ સોલ્યુશન લાવવામાં આવશે. અમારો એક જ હેતુ છે કે આ આ મેગા શો, આ કેટલોગના મેગા શોથી સુરતવાસીઓને જેટલી બી તકલીફો હોય એન્જિનિયરિંગને લગતી, મશીનરીને લગતી, એને પૂરી પાડવામાં અમારો જેટલા બી પાંચસો મેમ્બર્સ છે, એમાંથી જેટલા લોકોએ પાર્ટિસિપેશન કર્યું છે, બાવન લોકોએ, એ લોકો બને એટલું માહિતી સુરતના જેટલા બી મિલ ઓનર્સ છે એ લોકોને માહિતી પૂરી પાડશે.